જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ ડુંગરીના ભજીયા, પ્યાજના ભજીયા. ડુંગરીના ભજીયા ખૂબ જ સરસ બને છે અને ક્રિસ્પી પણ સરસ થાય છે. આવી રીતે મેં લાંબી લાંબી ડુંગળી બે સમારી લીધી છે. આવી રીતના લાંબી જ ડુંગળી સમારવાની. હવે તેની અંદર લીલા મરચાં, આદું, લસણની પેસ્ટ નાખી છે અને એક વાટકી ચણાનો લોટ, ધાણા જીરું પાવડર, હળદર અને લાલ મરચું અને મીઠું સ્વાદ પ્રમાણે, એ બધા મસાલા મેં આમાં નાખ્યા છે. હવે આપણે તેને થોડું થોડું પાણી ઉમેરીને મિક્સ કરવાનું રહેશે. પાણી આપણે થોડું થોડું જ ઉમેરવું, તેથી આપણા ભજીયા ખૂબ સરસ ક્રિસ્પી થાય. હવે આવી રીતે આપણે મિક્સ કરી લઈશું. આવી રીતે આટલું જ પાણી ઉમેરવાનું, ઘણું પાણી નહીં નાખવાનું, તેનાથી ભજીયા પોચા થઈ જાય છે. હવે તેની અંદર એક ચમચો તેલ નાખ્યો છે અને હલવી લીધું છે. પછી હવે આપણું તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો આપણે ભજીયા ઉતારી લઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, તો હું અહીંયા ભજીયા ઉતારી લઈશ. આ ભજીયા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને જલ્દી પણ બની જાય છે. વર્ષા ઋતુમાં ખાવાની ખૂબ જ મજા આવે છે અને બનતા પણ કાંઈ વાર નથી લાગતી. હવે આપણે ભજીયા ગુલાબી રંગના થાય ત્યાં સુધી તરી લઈશું. તેને થોડાક ક્રિસ્પી થવા દેવાના, તો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે આની અંદર લીલા ધાણા નાખી શકો છો, પણ મારી પાસે અત્યારે ધાણા નહોતા એટલે મેં નથી નાખ્યા. હવે આપણા ભજીયા તૈયાર છે. ખૂબ જ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. મારા વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી આપજો. બેલ આઇકનને પણ જરૂર દબાવી દેજો.